અને આ પાણી ઓનલાઈન ઓર્ડર કરતી જનરેશનની વચ્ચે 2025ના સૌથી મહત્વના સમાચાર અને જેના વિશે વાત કરવી છે એ છે welcome Zen beta. 2025 એવું વર્ષ છે કે જેમણે જ્યારે ઝેન બીટા જનરેશન માટે અલગ અલગ નામ આપવામાં આવ્યા છે, બૂમર્સથી લઈને બૂમર્સ, મિલેનિયલ્સ, એની પહેલાંના આલ્ફા અને પછી બીટા, આ પ્રકારની અલગ અલગ જનરેશન છે. એમાં જનરેશન બીટાની શરૂઆત 2025થી થઈ છે. 2025 કોઈ જ સામાન્ય વર્ષ નથી. આ સદી પોતાના 25 વર્ષ એટલે કે પોતાનું ક્વાર્ટર પૂરું કરવાની છે આ વર્ષમાં. આ વર્ષ એવું છે કે જ્યારે આખી જનરેશન બદલાઈ છે. આ બદલાયેલી જનરેશન માટે એવું કહેવાય છે કે 2036 સુધીમાં આ વિશ્વની ટોટલ પોપ્યુલેશનમાં 16% હિસ્સો જેન બીટાનો હશે. આ એવી પેઢી હશે કે જે AI અને ટેકનોલોજીના દુનિયામાં આ વિશ્વમાં પ્રગટી રહી છે, આવી રહી છે, જન્મી રહી છે, જન્મી ચૂકી છે. અને ઝેન આલ્ફા હજી બહુ જ નાના છે. ઝેન આલ્ફા જેની શરૂઆત 2013માં થઈ, એટલે 2013થી 2024 સુધીના લોકોને આપણે ઝેન આલ્ફા કહીએ છીએ. ઝેન ઝી સાથે સેટ નથી થઈ હજી દુનિયા. ગઈકાલે જ એક રિપોર્ટ સામે આવ્યો હતો કે જેનઝીને હાયર કરતા લોકો ખચકાઈ રહ્યા છે, કેમ કે એ લોકો સાતત્ય સાથે કામ નથી કરી શકતા, મૂડ પ્રમાણે કામ કરે છે. એવું થાય કે આજે કામ કરવું છે તો કે ઠીક છે, નથી મજા આવતી તો કે કાલથી નહીં આવવું. આ પ્રકારનું વર્તન કરવાવાળા માણસો છે. એમને એવું કહીએ કે તમે કાલથી ન આવો તો તમારે આટલા પૈસા આપવા પડશે એક્સ્ટ્રા, કેમ કે તમે બોન્ડ પર સાઇન કરી છે, તો એ કહેશે ડન, મોકલાવી દઈશ. એ પૈસા આપી દે છે, પણ એ પોતાના મૂડને સૌથી વધારે પ્રાધાન્ય આપે છે. એટલે આજે પણ કોર્પોરેટ્સ અને આખી દુનિયામાં એ સંઘર્ષ ચાલી રહ્યો છે કે જેન્ઝી સાથે ડીલ કેવી રીતે કરીશું. એ કામ એ રીતે નથી કરી શકતા જે આગળની જનરેશન, જે મિલેનિયમ્સ કરતા આવ્યા છે. એ લોકો એક રિધમથી ટેવાયેલા છે. એની વચ્ચે જેન્ઝી હજી અલગ પડી રહ્યા છે. ઝેન આલ્ફા હજી નાના છે, કાં તો ડાયપરમાં છે અને કાં તો હજી બહુ મોટા થઈ ગયા છે. એટલે ગમે તેટલા વહેલા જન્મ્યા હોય તોય હજી તો એ કામ વર્કફોર્સમાં કામે નથી લાગ્યા. અને એ બધાની વચ્ચે ઝેન બીટાની શરૂઆત થઈ છે. આ એક એવી પેઢી હશે કે જે સંપૂર્ણપણે ટેકનોલોજીથી ટેવાયેલી હશે, એઆઈથી એકદમ અવેર હશે, આઈપેડ સિવાય વાત નહીં કરે અથવા એની આજુબાજુ રહેતી હશે. અને આવા સમયમાં એક બાજુ એક દાદી કે જે સ્માર્ટફોન વાપરતા શીખી રહ્યા છે, અનેક એવા ગામડાઓ કે જ્યાં હજી પણ એટલી ડિજિટલ અવેરનેસ નથી, મોબાઈલનું નેટવર્ક છે, ડેટા સસ્તો છે સરખામણીએ, દરેકની પાસે મોબાઈલ છે, પહોંચી રહ્યો છે ડેટા, પણ એને વાપરવો કેવી રીતે એ સમજ નથી. અને વાપરવો કેવી રીતે એ સમજ નથી તો એમના માટે વાંદરા માટે સીડી જેવું પુરવાર થઈ રહ્યું છે. પૈસા લોકો ગુમાવી રહ્યા છે, અનેક ફ્રોડ થઈ રહ્યા છે, લોકો એ જોઈ રહ્યા છે જે એમણે એ ઉંમરમાં જોવું જ ન જોઈએ. અનેક દેશ એવા છે કે જે નાના બાળકના મોબાઈલ વાપરવા પર પ્રતિબંધ મૂકી રહ્યા છે. ઓસ્ટ્રેલિયા જેવા દેશમાં તો એ શરૂઆત થઈ ગઈ છે કે નાના બાળકને તમે મોબાઈલમાં ન બતાવી શકો. ઓલમોસ્ટ બાળકો એવા છે જે જેનઝી પછી જેન આલ્ફાના ઓલમોસ્ટ બાળકો એવા છે કે જે મોબાઈલ ન આપો તો એ જમતા જ નથી. એમને જમવાનો ટેસ્ટ નથી ખબર, એમની પાસે પોતાની કોઈ ચોઇસીસ નથી. મોબાઈલ સામે મમ્મીએ મૂકી દીધો અને બાળકે ખાવાનું શરૂ કરી દીધું. એને જમવાનું મહત્ત્વ જ નથી ખબર, એને દુનિયાના બાકીના રંગોનું મહત્ત્વ નથી ખબર. અને એ બધાની વચ્ચે જેન બીટાનું સ્વાગત તો છે, પણ સામે પડકારો પણ છે. મોબાઈલ આપીને જમાડતી મમ્મીઓ માટે પણ આ બહુ જ મોટો સંકટનો સમય છે કે આપણે જેનઝી સાથે ડીલ નથી કરી શક્યા, જેન આલ્ફા આવી ગયા છે અને જેન બીટા સાથે શું કરીશું એ ખબર નથી, કેમ કે હવે હેલો સિરીનો જમાનો ગયો છે. સીધા જ AI ટૂલ્સની વચ્ચે જન્મ લઈ રહેલા આ બાળકો જે 2036 સુધીમાં આ દુનિયાનો 16% હિસ્સો હશે, એ એમની સાથે કેવી રીતે કદમતાલ મિલાવીશું? અને લગભગ સંભવતઃ એ બાળકો એવા પણ હશે કે જે ટેકનોલોજી અને એઆઈના કારણે લાંબુ જીવશે, એટલે આ સદીનો અંત પણ એ જોઈ શકશે. અપેક્ષા રાખીએ કે સપના અને પાંખો જે રીતે પહોંચી ગઈ છે મોબાઈલથી, આકાશ પણ એટલી ઝડપથી પહોંચી જાય. મોબાઈલ પહોંચ્યો છે, ઇન્ટરનેટ પહોંચ્યું છે, વાપરવું કઈ રીતે એની સદબુદ્ધિ પણ પહોંચી જાય. અને માણસ જે રીતે આગનો ઉપયોગ ખૂબ બુદ્ધિપૂર્વક કરતા શીખ્યો, એ રીતે શરૂઆત છે, નવું છે. એક દિવસ એવો આવે કે જ્યારે આપણે એનો બુદ્ધિપૂર્વક, શાલીનતાથી, વિવેકપૂર્વક ઉપયોગ કરતા શીખી શકીએ. બાકી ડિઝાસ્ટર આપણી તરફ આવી રહ્યું છે. તો વર્ષ 2025ના પહેલા એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. અને અંતે એ જ જૂની વાત જે 2024માં પણ કરતા હતા. નવો દિવસ, નવું વર્ષ છે, નવો દિવસ છે, સંકલ્પ કરીએ, રસ્તા પર કચરો નહીં ફેંકીએ, ગંદુ નહીં કરીએ દેશને, થૂંકવાનું બંધ કરી દઈશું, નવા નિયમોની શરૂઆત કરીએ, પ્રયત્ન કરી જોઈએ, સફળ થઈ જઈએ તો કદાચ આખી દુનિયા આપણી છે. નમસ્કાર.